નમસ્કાર ગુજરાત, આજે પચીસ તારીખ અને શનિવાર છે અને શનિવારના તાજા હવામાન સમાચારો પર નજર કરીએ તો સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ આપણું ગુજરાત છે ને ગુજરાતથી નીચે અરબી સમુદ્રની અંદર હાલમાં એક મજબૂત સિસ્ટમ છે એ સક્રિય છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં પણ એક મજબૂત સિસ્ટમ છે એ સક્રિય થઈ છે અને બંગાળની ખાડીમાં જે મજબૂત સિસ્ટમ સક્રિય થઈ છે એ આવનાર દિવસોની અંદર મોન્થા નામના વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ શકે છે. પરંતુ આ સિસ્ટમ છે મિત્રો આ રીતે આગળ વધવાની છે, બાંગ્લાદેશ નેપાળ બાજુ જવાની છે, જેમને કારણે આ સિસ્ટમ વધારે મજબૂત થશે અથવા તો મોન્થા નામના વાવાઝોડાની અંદર ફેરવાશે. તો આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર થવાની નથી, પરંતુ અહીંયા ગુજરાતની નીચે જે અરબી સમુદ્રની અંદર હાલમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જે સિસ્ટમ મિત્રો અત્યારે ડિપ્રેશનની અવસ્થામાં છે, પરંતુ આજના દિવસે ડીપ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાઈ શકે છે. અને એ સિસ્ટમ છે મિત્રો ગઈકાલે હવામાન વિભાગની આગાહી પ્રમાણે મુંબઈ મહારાષ્ટ્રથી એ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર ખાસ કરીને પાંચસો ને સાઠ કિલોમીટર જેટલી દૂર હતી, પરંતુ આજે પાંચસો કિલોમીટર જેટલી દૂર છે ને ગુજરાતથી વાત કરીએ તો પાંચસો ને પચાસ અથવા તો છસો કિલોમીટર જેટલી દૂર છે અને ધીમે ધીમે હવે યુટર્ન લઈ અને ગુજરાતની નજીક આવી રહી છે. મિત્રો, આ સિસ્ટમ જેમ જેમ ગુજરાતની નજીક આવશે એમ એમ સિસ્ટમ છે એ થોડીક મજબૂત થશે અને મોડલો પ્રમાણે આ સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે આજથી એટલે કે પચીસ તારીખથી ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે અને ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર માવઠું થવાની સંભાવના પણ આજના દિવસે રહેશે. મિત્રો, આજે પચીસ તારીખ છે, પચીસ તારીખથી ગુજરાતની અંદર માવઠાનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે અને ત્યાર પછી છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખના રોજ અને અઠ્યાવીસ તારીખના રોજ એટલે કે આ ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર માવઠાનો વરસાદ છે એ વધારે પડવાનો છે. એમાં મિત્રો ખાસ કરીને છવ્વીસ તારીખે રાત્રિ દરમિયાન અને સત્યાવીસ તારીખના રોજ વધારે માવઠું છે એ ગુજરાતની અંદર વધારે વિસ્તારોની અંદર પડવાનું છે અને ત્યાર પછી મિત્રો માવઠાનું પ્રમાણ છે એ ધીમે ધીમે ગુજરાતની અંદર ઘટી જશે. તેમ છતાં પણ ઓગણત્રીસ તારીખના રોજ, ત્રીસ તારીખના રોજ, પહેલી અને બીજી તારીખ સુધી ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર માવઠાનો વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોની અંદર ભારે માવઠું જોવા નથી મળ્યું, એવું માવઠું જોવા મળશે એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે અને આ માવઠાને કારણે ગુજરાતના ઘણા બધા ખેડૂતોને નુકસાન છે એ પણ થઈ શકે છે. ખાસ કરીને કપાસ વીણવાના ઘણા બધા ખેડૂતોને બાકી છે તો એમને પણ નુકસાન થઈ શકે છે. મગફળી કાઢી રહ્યા છે એમને પણ નુકસાન થઈ શકે છે અને નવું વાવેતર કરી રહ્યા છે એમને પણ નુકસાન થઈ શકે છે. એટલા માટે ખાસ ગુજરાતના દરેક ખેડૂત મિત્રો છે એ આ વિડીયો અંત સુધી જોઈ લેજો, કેમ કે આ વિડીયોની અંદર તમને જણાવી કે આ માવઠાને લઈને હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે. અને ખાસ કરીને મિત્રો આ વરસાદની અંદર પવન છે એ પણ વધારે જોવા મળશે.
મિની વાવાઝોડું છે એ પણ ફૂંકાઈ શકે છે. ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે એ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરી દેવામાં આવી છે અને માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો એ તમામ માહિતી તમને જણાવવાનો છું. આ સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામી અને Ambalal patel દ્વારા પણ ગુજરાતની અંદર આ માવઠાને લઈને મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. એ માહિતી પણ તમને આજના આ વિડીયોની અંદર જણાવી, એટલા માટે ખાસ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો અને ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે જાણી લઈએ આજના દિવસ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે. હવે મિત્રો હવામાન વિભાગ દ્વારા મિની વાવાઝોડાની સાથે માવઠું થવાની જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો ગુજરાતની અંદર આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે માવઠાની આગાહી છે હવામાન વિભાગે કરી છે. દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સક્રિય થતાં વાતાવરણની અંદર પલટાની સંભાવના છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને એના ભાગરૂપે દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. ગીર સોમનાથની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે વેરાવળ બંદરે ત્રણ નંબરનું સિગ્નલ છે એ લગાવવામાં આવ્યું છે. ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ છે એ પણ કાલે જોવા મળ્યું હતું. અને અમરેલી જિલ્લાના જાફરાબાદ જાફરાબાદ બંદર ઉપર પણ હવામાન વિભાગ દ્વારા તકેદારીના ભાગરૂપે એક નંબરનું સિગ્નલ છે એ લગાવવામાં આવ્યું હતું. દરિયો તોફાની બની શકે તેવી શક્યતા વચ્ચે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના છે એ આપવામાં આવી છે. આમ મિત્રો ખાસ કરીને દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રની અંદર ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે એ સક્રિય થતાં પવનની ઝડપ છે મિત્રો ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની જોવા મળશે. એની અંદર ઝટકાના પવનો છે પચાસથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકના દરિયાકાંઠે ફૂંકાઈ શકે છે અને પવન સાથે આટલા જિલ્લાઓની અંદર માવઠું થવાની સંભાવના છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો આજે પચીસ તારીખ છે ને પચીસ તારીખનો આ વેધર ડેટા છે. આ વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે. અરબી સમુદ્ર ઘણા બધા ભાગોની અંદર સક્રિય અવસ્થાની અંદર છે. તો બીજી તરફ બંગાળની ખાડી છે. બંગાળની ખાડીમાં પણ એક નવી સિસ્ટમ છે એ સક્રિય થઈ ચૂકી છે અને અરબી સમુદ્રવાળી સિસ્ટમ થઈ અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ દ્વારા એક ટ્રફ રેખા છે એ બનાવવામાં આવી છે, જેમના ભાગરૂપે ભારતના આ ભાગોની અંદર પણ વાદળો છે એ છવાયેલા છે અને વરસાદી માહોલ છે એ જોવા મળી રહ્યો છે.
તો ગુજરાતના પણ કેટલાક વિસ્તારોની અંદર અરબી સમુદ્રની અંદર જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે એ સિસ્ટમને કારણે વાદળનો ઘેરાવો છે એ ગુજરાત ઉપર પહોંચી ગયો છે અને એને કારણે ગુજરાતની અંદર આજે બપોર પછી આ તમામ વિસ્તારોની અંદર વાતાવરણમાં મોટો પલટો આવશે અને કોઈક કોઈક વિસ્તારોની અંદર હળવો વરસાદ છે એ પણ જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, અહીંયા ડાંગ છે, વાપી છે, ભરૂચ છે, ઉપર જે આણંદ વડોદરાના વિસ્તારો છે, દાહોદ છોટાઉદેપુરના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટો આવશે અને ભરૂચથી નીચેના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર માવઠું થવાની સંભાવના પણ આજે પાંચ તારીખના રોજ રહેશે. તો મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર છે, અમરેલીના વિસ્તારો છે, બોટાદ અને ભાવનગર અમરેલી વચ્ચેના જે બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારો, સાથે સાથે રાજકોટ, જુનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ, જુનાગઢ, ઉના, રાજુલા, મહુવાના વિસ્તારો છે એની અંદર પણ વાતાવરણમાં આજે પલટો આવી જશે અને બપોર પછી અમુક વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી શકે છે. અહીંયા મિત્રો આ માવઠાની અંદર વધારે શક્યતા કચ્છની અંદર નથી અને ઉત્તર ગુજરાતની અંદર પણ નથી. સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર પણ વધારે શક્યતા હાલમાં દેખાતી નથી, તેમ છતાં પણ મોડલો બતાવી રહ્યા છે કે એમાં પણ વરસાદી માહોલ છે એ જોવા મળશે, પરંતુ સિસ્ટમ જેમ ગુજરાતની નજીક પહોંચશે એમ વધારે માહિતી ખબર પડશે. હાલમાં જણાઈ રહ્યું છે કે આજે ગુજરાતના વિસ્તારોની અંદર માવઠું છે એ જોવા મળશે અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો માવઠાનું પ્રમાણ છે એ ધીમે ધીમે મિત્રો આજે રાત્રિથી વધતું જશે અને અહીંયા તમે છવ્વીસ તારીખનો એટલે કે આવતીકાલનો વેધર ડેટા જોઈ શકો છો ને આવતીકાલે આ તમામ વિસ્તારોની અંદર માવઠાનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ઘાટો રેડ કલર છે એટલે કે સાઠ એમએમ સિત્તેર એમએમ સુધીનો વરસાદ છે એ પણ પડી શકે છે, એટલે કે બેથી લઈ અને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા પણ આ માવઠાની અંદર જણાઈ રહી છે. ખાસ કરીને આવતીકાલે વધારે ભારે દિવસ છે એ રહેવાનો છે. આવતીકાલે રવિવાર છે અને રવિવારના દિવસે આ વર્ષે તમે જોયું છે કે શનિવારે અને રવિવારે વધારે વરસાદ પડ્યો છે, એ પ્રમાણે રવિવારે પણ વધારે વરસાદ પડવાની શક્યતા આ મોડલો બતાવી રહ્યા છે અને સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવી જશે, જેમને કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એની અંદર ભારે વરસાદ જોવા મળશે. અહીંયા તમે છવ્વીસ તારીખનો આખા ભારતનો વેધર ડેટા જોઈ શકો છો. ડિપ્રેશન સિસ્ટમ એમના આગળના ક્લાઉડ છે એ ગુજરાતની નજીક આવી ગયા છે, મુંબઈ, મહારાષ્ટ્ર, નાસિક લાગુ વિસ્તારો ઉપર, સાથે સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર, એટલે તમામ વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદ જોવા મળશે. તો બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બની રહી છે, જે સિસ્ટમ વાવાઝોડા સુધી પણ જઈ શકે છે.
જોકે એ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર થવાની નથી, તેમ છતાં પણ એમના ટ્રફ રૂપી ઘેરાવાના જે વાદળો છે એ વાદળોને કારણે ગુજરાતની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર માવઠું છે એ જોવા મળી શકે છે. ત્યાર પછી અહીંયા તમે સત્યાવીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. સત્યાવીસ તારીખે સિસ્ટમ ગુજરાતની નજીક આવશે, ત્યાર પછી એમની આગળ વધવાની જે ગતિ છે એની અંદર થોડો ઘટાડો થશે, એટલે સત્યાવીસ તારીખે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર માવઠું થવાની સંભાવના રહેલી છે. માવઠાની સાથે સાથે અમુક વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવશે, વીજળીના કડાકા ભડાકા થશે અને દરિયાઈ પટ્ટીની અંદર હવામાન વિભાગે કહ્યું છે કે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ પણ ફૂંકાઈ શકે છે અને એ દરિયાઈ પટ્ટીની અંદર ખાસ કરીને દરિયા કિનારે મોજા છે એ પણ વધારે ઉછળશે અને એને કારણે જામનગર અને પોરબંદરના કેટલાક વિસ્તારો ઉપર એક નંબર અને ત્રણ નંબરનું સિગ્નલ છે એ પણ લગાવવામાં આવ્યું છે અને માછીમારોને પણ મિત્રો આવનાર પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. ત્યારે અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખનો વેધર ડેટા છે. અઠ્યાવીસ તારીખના રોજ સિસ્ટમ આ રીતે બનશે, જેમને કારણે મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર માવઠાની સંભાવના હાલમાં મોડલો બતાવી રહ્યા છે. પરંતુ જ્યારે ચોમાસું ચાલુ થતું હોય છે અને ચોમાસું પૂર્ણ થતું હોય છે ત્યારે મોડલની અંદર જે અપડેટ આવતી હોય છે ઘણી બધી ખોટી પડતી હોય છે. એટલા માટે ખાસ આ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે અને જેમ જેમ વાતાવરણ બનશે એના આધાર બેઝ મોડલો છે એ ફરીથી અપડેટ થશે અને જે પણ દિવસ દરમિયાન આગાહી આવશે આગાહી અમે વિડીયોના માધ્યમથી આ ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડશું, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તેમ છતાં અહીંયા અઠ્યાવીસ તારીખે પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર વધારે વરસાદી માવઠું થવાની સંભાવના છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી ઓગણત્રીસ તારીખે પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતની અંદર શક્યતા બતાવી રહ્યા છે, પરંતુ ઓગણત્રીસ તારીખ ત્રીસ તારીખથી વરસાદનું પ્રમાણ છે એ ધીમે ધીમે ઘટતું જશે. આખા ભારતની અંદર મિત્રો આ રીતે ટ્રફ રેખા થવાની છે, જેમને કારણે તમે જોઈ શકો છો કે આ મધ્ય ગુજરાત સૌરાષ્ટ્રના જે ભાગો છે એની અંદર વધારે વરસાદની શક્યતા અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખના રોજ રહેશે. ખાસ કરીને આ રીતે મિત્રો વાદળનો ઘેરાવો હાલમાં બતાવી રહ્યા છે, જેના ભાગરૂપે વરસાદની શક્યતા રહેશે. ત્યાર પછી અહીંયા ત્રીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ત્રીસ તારીખે આ અરબી સમુદ્રવાળી સિસ્ટમ નબળી પડી જશે. ઉપરથી જે તાપમાનવાળા પવનો છે એ પણ મિત્રો આવશે, એટલે ધીમે ધીમે માવઠાની સંભાવના છે. માવઠાના જે વાદળો છે, સિસ્ટમ છે, ઘેરાવો છે એમને નબળી પાડી દેશે, એટલે માવઠાનું પ્રમાણ છે એ ધીમે ધીમે ઓગણત્રીસ તારીખથી ઘટશે. ત્યાર પછી એકત્રીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. એની અંદર પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને બીજા ભાગો છે એની અંદર હજી વરસાદ પડવાની શક્યતા બતાવી રહ્યા છે. તેમ છતાં પણ મોડલની અંદર અપડેટ થશે તમને જણાવવામાં આવશે. અહીંયા એકત્રીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. બંગાળની ખાડીવાળી સિસ્ટમ અહીંયા મ્યાનમાર સુધી આવી જશે અને આ જે અરબી સમુદ્રવાળી સિસ્ટમ હતી એ પણ નાની બની ગઈ છે અને નબળી પડી રહી છે. અને ત્યાર પછી માવઠાનો પ્રકોપ છે એ ધીમે ધીમે ઓગણત્રીસ તારીખથી ઓછો થશે. તેમ છતાં પણ ગુજરાતના અમુક અમુક વિસ્તારોની અંદર પહેલી તારીખે અને બીજી તારીખે પણ માવઠું છે એ જોવા મળશે. આમ ગુજરાતની અંદર ખાસ કરીને છવ્વીસ તારીખથી માવઠું એટલે કે આવતીકાલથી આ માવઠું ચાલુ થશે છવ્વીસ તારીખથી અને બે તારીખ સુધી, બે નવેમ્બર સુધી માવઠાનો વરસાદ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર જોવા મળશે એવું હાલમાં વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. હવે હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ગઈકાલે એટલે કે ચોવીસ તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા ઇવનિંગની અંદર આ બુલેટિન છે એ જાહેર કરવામાં આવ્યું હતું અને આ બુલેટિન છે એ ભારતીય મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. આ બુલેટિનની અંદર જણાવવામાં આવ્યું છે કે છેલ્લી ચોવીસ કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આઇસોલેટેડ પ્લેસની અંદર રેનફોલ એટલે કે વરસાદી માહોલ છે એ જામ્યો હતો. એ પ્રમાણે ગઈકાલે મિત્રો રાજકોટના અમુક વિસ્તારોની અંદર, વાપી અને વલસાડના વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે એ જામ્યો હતો, એટલે કે માવઠું છે એ પડ્યું હતું અને આજે ધીમે ધીમે વિસ્તારની અંદર વધારો થશે અને એક સિસ્ટમ સક્રિય છે એમની પણ માહિતી છે એ આપવામાં આવી છે કે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સિસ્ટમ સક્રિય છે અને એ સિસ્ટમ છે એ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહી છે અને મુંબઈ મહારાષ્ટ્રથી એ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર પાંચસો ને સિત્તેર કિલોમીટર દૂર છે. પરંતુ આજની અપડેટ પ્રમાણે આ સિસ્ટમ છે એ થોડીક નજીક આવી છે અને ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનની અવસ્થામાં પણ ફેરવાઈ ગઈ છે, એટલે કે સિસ્ટમ છે એ વધારે મજબૂત બની છે અને હવે ગુજરાત તરફ આવી રહી છે. મિત્રો અરબી સમુદ્રની અંદર જે પણ ટ્રેક હોય છે, રસ્તો હોય છે એ કોઈ નક્કી હોતો નથી. ડિપ્રેશનની અવસ્થામાં સિસ્ટમ ગુજરાત ઉપર આવશે તો ગુજરાતની અંદર ભારે માવઠું છે એ જોવા મળશે. મિત્રો અહીંયા રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી આપવામાં આવી છે, તમે જોઈ શકો છો પચીસ તારીખના રોજ પચીસ તારીખના રોજ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે. અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને એમાં મિત્રો છવ્વીસથી લઈ અને પચાસ ટકા વિસ્તારની અંદર વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે. તો એ સિવાય કચ્છ અને મધ્ય ગુજરાતના આ જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી, પચીસ ટકાથી પણ ઓછા વિસ્તારોની અંદર વરસાદી માહોલ પડવાની સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ એ ખાસ કરીને આવતીકાલે એટલે કે છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખના રોજ વરસાદનું પ્રમાણ છે એ ગુજરાતની અંદર વધારે રહેશે. ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એવી રીતે બે દિવસ સુધી મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ખાસ કરીને અહીંયા લખેલું છે કે એકાવનથી લઈને પંચોતેર ટકા વિસ્તારની અંદર માવઠું પડવાની સંભાવના રહેલી છે. કચ્છની અંદર થોડીક ઓછી સંભાવના છે અને ત્યાર પછી અઠ્યાવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો સંભાવના પાછી ઘટી જાય છે અને એ પછી ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ પણ તમે વેધર ડેટા જોઈ શકો છો, એમાં પણ વરસાદ પડવાની શક્યતા છે એ ઘટાડી દેવામાં આવી છે. પરંતુ આ સિસ્ટમને કારણે, ડીપ ડિપ્રેશન સિસ્ટમને કારણે ગુજરાતની અંદર બે દિવસ સુધી એટલે કે આવતીકાલે છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખના રોજ વધારે માવઠું પડવાની સંભાવના રહેશે. અને આ માવઠાની અંદર પણ મિત્રો થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની પણ સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને છવ્વીસ તારીખે અને સત્યાવીસ તારીખે મિત્રો પવન સાથે વરસાદી માહોલ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો છૂટા છવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ, ખાસ કરીને ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે એ પણ વ્યક્ત કરવામાં આવી છે. આમ મિત્રો છવ્વીસ તારીખે અને સત્યાવીસ તારીખે થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી હેવી રેનફોલની વોર્નિંગ આપવામાં આવી છે, એટલે કે ભારે વરસાદ, મધ્યમ વરસાદ પડવાની શક્યતા પણ બતાવવામાં આવી છે. એમાં ગઈકાલે એટલે કે પચીસ તારીખના ચોવીસ તારીખના રોજ કોઈ આગાહી ન હતી, પરંતુ આજે પચીસ તારીખના રોજ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો સુરત છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે. આ ત્રણ જિલ્લાની અંદર આજે વાતાવરણની અંદર પલટો આવશે અને બપોર પછી ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર માવઠું પડવાની પણ શરૂઆત થઈ જશે. ત્યાર પછી તમે જોઈ શકો છો છવ્વીસ તારીખનો વેધર ડેટા છે. છવ્વીસ તારીખના રોજ ભરૂચ છે, સુરત છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, રાજકોટ છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે. આ તમામ જિલ્લાઓની અંદર વાદળછાયા વાતાવરણની સાથે ઘણા બધા વિસ્તારોની અંદર માવઠું પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો સત્યાવીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતની અંદર દરિયાકાંઠે આવેલ જિલ્લા ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને મધ્ય ગુજરાતની અંદર આ જિલ્લા એટલે કે અમદાવાદ, મહેસાણા, ત્યાર પછી અરવલ્લી, ગાંધીનગર અને ખેડા, આ વિસ્તારની અંદર ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. તમે જોઈ શકો છો આજથી ત્રણ દિવસ સુધી એટલે કે પચીસ તારીખના રોજ, છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર હેવી રેનફોલની વોર્નિંગ છે એ પણ આપવામાં આવી છે. અને આજે ફરીથી હવામાન વિભાગ દ્વારા નવી આગાહી છે એ ઇવનિંગમાં એટલે કે સાંજના સમયે કરવામાં આવશે. ત્યારે ફરીથી ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર કેસરી કલર પણ આવશે, એટલે કે ઓરેન્જ એલર્ટની આગાહી પણ કરવામાં આવશે અને યલો એલર્ટની આગાહી પણ યથાવત રહેશે. મિત્રો આ માવઠું હશે, સિસ્ટમને કારણે માવઠું હશે, ખૂબ જ ભારે માવઠું થાય એવી શક્યતા નથી. ત્યાર પછી માવઠાને લઈને પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એની અંદર અંબાલાલ પટેલે કહ્યું છે કે હાલમાં બંગાળના ઉપસાગરની અંદર એક સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે, જે સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ શકે છે અને એ સિસ્ટમની અંદર સોથી લઈ અને એકસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ પણ ફૂંકાઈ શકે છે.
એટલે કે વાવાઝોડું બનવાની શક્યતા છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને આ વાવાઝોડાની અસરને કારણે ગુજરાતની અંદર સત્યાવીસ તારીખના રોજ અને અઠ્યાવીસ તારીખના રોજ વરસાદ પડવાની શક્યતા છે એ પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. પરંતુ અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ સક્રિય છે ને ગુજરાતની નજીક આવશે, જેમને કારણે પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે સૌથી વધારે માવઠાનો વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે અને એના કરતાં ઓછો વરસાદ છે એ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળશે. મિત્રો, મોડેલ પ્રમાણે અમુક વિસ્તારોની અંદર એકથી લઈને બે ઇંચ અને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના છે એ પણ દેખાઈ રહી છે. અને આ સંભાવનાને કારણે મિત્રો અશોકભાઈ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા પણ માવઠું પડવાની આગાહી છે એ વ્યક્ત કરી દેવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે ગુજરાતના તમામ ખેડૂતોએ તૈયાર રહેવાનું છે. ગુજરાતની અંદર હવે આજથી માવઠાનો દોર છે એ ચાલુ થશે અને મિત્રો આ માવઠું છે એ બે નવેમ્બર સુધી ચાલશે અને માવઠાની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર, છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના છે એ યથાવત રહેશે. ખાસ કરીને અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે એ સિસ્ટમનો ઘેરાવ ગુજરાત ઉપર આવશે, ટ્રફ રેખા ગુજરાત ઉપર આવશે.